ભાઈ આવો બેહો.
શક્તિ કે તું કે
આવો કાકા, આવો આવો.
અલ્યા કાકો નહીં, કાકો નહીં યાર.
એ અમારા ભાઈ છે, મોટા ભાઈ છે અમારે.
હું
એ ભાઈ કાકા જ કે આપણે કીધા નહીં તો રોકાણું બોલો. આપણે હું શું કહેતો હતો, હું એમ કહું, આ ભાઈ ગાવામાં સારું ગાય છે.
હું હતું કે હમ
આપણે પેલો પ્રોગ્રામ કરવાના બરોબર, ફોન અવાજ તમે આપણે બે ત્રણ ગીતો ગવરાયો ને, ગાવામાં મસ્ત ગાય, કમ્પ્લીટ ગાય.
ઓહો કમ્પ્લીટ
તમે ચેક કરી જુઓ,
ગઈ લ્યો તમે ભાઈ, હેડો ગીત એક સારું ઉઠાવો. આખે
ગવારાની બસ હાવ ખાલી ખાલી આવ, ગવારાની બસ હાવ ખાલી ખાલી આવ, તમે ના દેખોનો બારીએ બારીએ ગોથી આવ,
જોયું ને?
શું વાત કરી શકતી,
તમે ના દેખોનો બારીએ બારીએ ગોથી આવ. તો મારા એક ફરમાઈશ હોય બીજી ગાવે તારે ગાવે તારે. હો હે પાવાગઢ મોટો છે દરબાર, બેઠી મારી હે
જબ્બર ગાય હા તું.
એક નંબર ને.
મહાકાલી માની સરકાર. હે મોટો છે દરબાર, પાવાગઢ મોટો છે દરબાર, પાવાગઢ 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 મોટો છે દરબાર, બેઠી મારી હે મહાકાલી માની જય જય મહાકાલી.
શાબાશ શાબાશ, વાહ વાહ વાહ. આવું
એ સામાન એનો કે કોઈ છે નહીં, આ કચરો બધું ખાવાનું હાલ આલી પોણી પી પીવરાયું કે આગળ પાછળ કોઈ છે નહીં, બરોબર.
હું હો સામાન ચલો હો ભાઈ,
ઈ ચોક બાજુના ગામનો હે
હું અટકલો હો ભાઈ, તારે અટકવું હો?
એવું કીધું વળે હો કે બાજુના ગામનો, પછી ફાઇનલ ખબર નહીં આપણે.
ખબર નહીં, ખબર નહીં,
હા ઓમ વચ્ચે બોચે આવતું નહીં એમ ગીત બીત લખી ગાન
ના
હું શું કહું, અમે આપણા ભાઈને ચાન્સ આલીએ આપણે એક,
ગાય છે તો સારું.
બરાબર. આગળ આવી જાય તો એનું નસીબ શું હતો એ તાને આપણો ભગવાન માતાજી સારું કરશે એને તો આપણે.
એ તો હવે એનું નસીબ જ કર, સારું કરે.
પણ હું શું પેલા પ્રેક્ટિસ પેલું કરા, ડાયરેક્ટ સ્ટુડિયોમાં નહીં લઈ જવો એને.
એનો ડેમો કરાવીએ પેલો
હવે પેલું આપણે કરે પડ્યું ને બધું, એથી ચેક કરાવીએ. ડાયરેક્ટ સ્ટુડિયોમાં લઈ જઈશું તો હાલ એકદમ નહીં લઈ જવું, કારણ કે
આપણે પણ દેશી હે ને પેલો ડેમો, દેશી ડેમા પર એને ગભરાઈએ.
હા એટલે ઓને પેલા નવરાઈ નાખી કમ્પ્લીટ.
હવ કમ્પ્લીટ ફેસ બેસ કરી દઈએ.
અને કપડો પેલો અંદર પડ્યો ને પેલો અંદર,
આ પણ જોવો તો ખરા ને તો હું કરી હે આ ચોટલીઓ બંધી રે.
અરે આ બધું ખોલ નાખ યાર, ખોલ નાખજે.
આ લબ્બન બંભર તું તો જબ્બર બંધીને આવ્યો. શું નામ તારું?
ખબર નહીં.
અરે યાર નોમ તો તારે ખબર નહીં યાર, તું એ બુડા શું વાત કરે?
મને તો નામું એ ખબર નહીં.
અમિત અમિત.
અમિત
અમિત.
હોવ.
અમિત
અને ટ્રક.
અટક નહીં ખબર.
શું ખબર નહીં બુડા તું એ.
વિચાર વિચાર, યાદ કર બધું.
એવું નહીં, ચાર દાણાથી કોઈ ખાધું નહીં એટલે બધું ભૂલી ગયું હોય છે, કારણ કે અશક્તિ આવી જાય.
એ તો મને કીધું ખવડાવી ના.
ખવડાવી મેં પણ તોય એકદમ તો બુડો ચોથી તમારે ઓને મગજ ઓછું પોકે, તમારે ચોથી એકદમ થાય.
તે પેલા વોચ કરી નવરાઈ દો બરાબર નો.
નવરાઈ દઈએ.
ઠાકોર ઠાકોર.
ઠાકોર અમિત ઠાકોર.
ઠાકોર? અરે આ તો આપણા મોંથી જ છે.
તાણ યાર અમે બધા અમે ઠાકોર જ છીએ, અમે ધરજો અમે ઠાકોર જ છીએ.
આ તો આપણો ભાઈ જ કહેવાય. ભાઈનો પેલો સપોર્ટ.
એટલે આપલા ગોપાનો કપડો પડ્યો એને પેલા ચેક કરીએ અને પેલા નવાઈ નાખીએ.
નવરાઈ દો ને.
સારું લે આપણે હું શું કહું, એને એને પૂછવું,
હા બોલો.
હું
એને કેવું કે આટલી કલાકારનો
એ તો એને કહી દઈએ તો નવરાઈ તો દે ને, ફેસ તો કરો.
હવે પેલા હવે પૂછશે નહીં એ નાવા મને ચમ લઈ જવા બધું કે કારણ કે આજોડ્યો હાલ તો તો અજોડે જ કરી ને આપણે.
નાવા લઈ જઈએ તને.
હું શું કહું
હા બોલો.
નાવા નાવા જવાના ઘર.
જવું છે
હા,
પણ આમ અમે અધર મારી વાતો પર અમે પ્રોગ્રામ કરીએ બરોબર, ગીતો કલાકારને ચાન્સ આલીએ અમે, તો તું ગીતો ગાવામાં અંગાત આય
તો તમે મને ગાવા લઈ જાય તો તમારું સારું થાય યાર.
સારું. એટલે આમ જો આ ભગવાન સારું કરશે બધાનું બરોબર. એટલે કીધું કે તું ગા આગળ તારું નસીબ હોત તો શું કેવું જબરાભાઈ
તું આગળ આવ્યો તો આટલું સારું કઈ યાર.
તાણે ને એ આપણે ઠાકોર સમાજનો ઠાકોર તાણે.
તારે નોમ ના બને એટલું. અત્યારે નેનો નેનો છોકરો શું કોઈ
હા લેડો તું લે
જબરજસ્ત અત્યારે માર્કેટમાં આવું.
લેડો.
ઉભો થા,
અને આજે બધું મૂકી દે, એમ નાખી દે બધું, આમ આજથી તારા વેળા વળી જઈ છે, મૂકી દે
નાખી દે. આ તો લઈને આવ્યો આવું બધું.
ભાઈ, નાખી દે બાટલા ભાઈ, નાખી દે.
અરે જો ને તો જો ને, હપુચું બધું રમણ ભમણ કરેલું.
પરિસ્થિતિ વીક છે
પેલો લુગડો હોય ને તમારો ડબલ જો લાયા તા રહ્યો.
પેલા ગોપ ગોપાનો પડ્યો ને.
હા, એ પહેરાઈ દો ને, નવરાઈ દો રાઈ.
હવ છોકરો ભાઈ નવરાઈ દઈએ.
આ ચોકડીમાં નવરાઈ દો.
હારે તે ઉભા રહો, લે ફોન પકડો.
લો બરાબર નું નવરાઈ દો. આ ડબલું પેલું હાબુ ગઈ જે લક્ષ હાબુ. વેરો વેરો ફોન.
બે બે જા બોલે, બે જા
ડાયરેક્ટ.
ડાયરેક્ટ બેજો બેજો, વાંધો નહીં, તમે હું નવરાઈ દે બુડા.
હું ઠેલો લેતા આવું.
કપડો અંદર પછી લેતા આવજો તમે કબાટમાં.
ઓહો, હા હું લેતા આવું.
મેં શું કહું, પેલા નવરાઈ દીધો અને કપડો બધા મોકલી દીધો બરોબર, કપડો આપી દીધો હોય એટલે અમે તૈયાર થઈને આવે પછી ટ્રાય કરીએ.
થઈ ગયો થઈ ગયો.
અને હું શું કહું, ચપ્પલ નવા પડે.
આવ્યો જો આવ્યો, જબરજસ્ત લાગે.
કાકા થઈ ગયું તૈયાર.
હા રેડી.
અલે અમિત તું તો જોરદાર લાગે, બેસ
હા બોલો.
એ હો,
બેસ બેસ બેસ, કમ્પ્લીટ લાગે હો, જોરદાર લાગે તું જો.
આ પેલો વેશ ના આ વેશમાં કેટલો ફરક પડ્યો જોજે.
હા કેટલો ફેર પડી ગયો કે ત્યાર પછી.
અમે તો જબ્બર લાગે હ.
હા,
સાચી વાત.
હું શું કહું, ચપ્પલ પેલો નવો પડે હાલ દઈએ અને આરે નખાઈ દઈએ.
પેલો હાલ દે નવો હુઈ રહ્યો. હવે રહ્યો કાઢી કાઢ ચંપલ આલ્યો તું
ચપ્પલ નાખી દે અરે. અને નવા ચપ્પલ એક પડે જો આપણે આ બાજુ મૂક્યો.
લેતા જા તું એ ચોકા મેકે તો હાલી.
લે આ ચપ્પલ પહેર દે, બરોબર. અને હવે હું શું કહું, હેરા મારા અંગાત હું
હા બોલો. હા તે હેડો.
બાબા રમણભાઈને ફોન કરવો પડશે તો કલાકાર મળ્યો હતા એ ડેમો છે યોંકી.
હું કરવું પારો
કરો યોન ફોન.
એ તો ઊંઘી નહીં રહ્યા આપણે અત્યારે તો.
ના ઊંઘી ગયો હોય કરો તો ખરા, ઉપાડ તો શી ખબર.
એ તો ડોશીનો વાહન તો આમ ઊંચા હતા.
ના કરો તો ખરા રે આવું તો.
હલો, એ રમણભાઈ કેટલા હતા?
બોલો. ઘેર છો?
હું શું કહું, સારું આપણે પેલા એક પ્રોગ્રામ માટે ખબર તમને વાત કરી હતી, એક ભાઈ મળ્યો કલાકાર, બરોબર?
ઓહો ઓહો, બરોબર.
તે મને વાતચીત બધી કમ્પ્લીટ થઈ ગઈ, તમે આપણા ઘરે આવી જાઓ, બરોબર?
હા આવું હેડો. હા
આપણે જવાનું છે, ઈવોને ગીત બીત ગવરાઈએ, હવે તમે આવી જાઓ.
હા, એ હારું આવું.
શું કીધું?
એ આવો નજીકમાં જ છે, જો
આવું
આવું એમ કીધું.
તો શક્તિભાઈ બોલાયો, જવું તો પછી. શું કલાકાર લાયા છે રે? હારું મારા પેલો ભાઈ એક આવ્યો તો પણ હારો જતો રહ્યો, નથી હીરો વન પકડાવાનો હતો.
અરે યાર રમણભાઈ આવો.
અરે આ જબરા પણ બબરો હોય ભેગા દેવો તમે તો યાર.
અરે યાર
અરે આ તો યાર મારા આયેલો હોય યાર.
કોણ
આ ભાઈ.
ક્યાં આવ્યો તું?
આ ભાઈ?
ઓહો,
ચાના બ્યો.
લ્યો.
અલે લગભગ ખાવાના ટાઈમ નતો આવ્યો ને મોડો આવ્યો તો કે ખાવાના લમી તું ખાવાના નહીં માર જોડી.
હું શું કહું, એને ખવડાવ્યું કોણ ભાઈ પીવડાવ્યું તો
હા અરે યાર આમ તો ગાવા તો જબ્બર આવડે હે યાર.
આ એક નહીં વાત.
હા, એમાં તો તૈયાર કર્યો, જોવો તો ખરા.
અરે આ મોઈને વાત કરતા કરતા એનો નેકળી ગયો, નકર મારે જ ભેટાવ થઈ ગયો તો યુવાનું.
હા તે મને ફોન ના કરો બધું
અરે પણ નેકળી ગયા પણ હું ફોન કરે કીધું મળે ના મળે.
પણ એના નસીબમાં આપણા જોડી આવવાનું હે એટલે શક્તિ ના ભેટોણું રહ્યું.
જો પીટર પછી ગીત
હવે હારું હો, જબ્બર લાગે. કોને તૈયાર કર્યું?
નવરાઈ દીધો અમે.
તારે થઈ ગયા.
જબ્બર લાગે હો, રોજ એવો લાગે.
અમિત નામ, અમિત, અમિત ઠાકોર.
અમિત ઠાકોર.
અને આપણા સમાજના જ છે.
તારે
ઠાકોર હે?
ઓહો,
ઠાકોર જ છે.
તાર મન તો કે મન તો કશું આવડતું જ નહીં બોલતા.
ઓટો બરાબર પેલા પાણી પીવડાય ખવડાવી તાને થોડું મગજ કોમ માન્યું.
એ તો ચાર ચાર ત્રણ ચાર દાડાથી ખાધું ના હોય એટલે યાદ શક્તિ જતી રહે, આમ નર્વસ થઈ જાય.
નતું ખાધું એટલે મને એ કહેતા હતા કે ભૂખ લાગી, પણ અમારે તો પતી ગયું તું ખાવાનું યાર,
હા એટલે અમે જો આમ જો હીરો જેવા થઈ ગયા ને કમ્પ્લીટ,
કમ્પ્લીટ થઈ ગયા.
ગાય છે જબ્બર બાહુ.
હા
મસ્ત અવાજ મસ્ત તો.
એ ગઈ ગાયને કે રોમો સરિયો રાખે શું કઈ આપણે હેડ.
ઈ હે રજવાડી છીએ અમે મોન બેરરીએ, રજવાડી છીએ અમે મોન બેરરીએ, ગવારાના ઠાકુર અમે
હું કોઈ છે દીધું. વાહ વાહ,
વાહ વાહ વાહ,
કેવૈયે, ગવારાના ઠાકુર અમે કેવૈયે.
જોવો તો ખરા.
આપણે એવો અનાંગા જોમી જઈશું હો.
જોમી ગયેલા જ છીએ
હા
જુઓ, આપણે તો જમે જેલા છીએ, બરોબર?
આપણે તો. એનું નસીબ જાગ્યું એટલે ઠીક.
હા,
એને આગળ મોકલીએ, ભગવાન આપણું સારું કરશે.
તે ચે ના ગોઠવ્યું તઈ
વાત
અત્યારે તો ડેમો કરાવવાનો હોય,
તે લે હેડો.
હેરો,
ડેમો કરાવીએ પછી
હવે હેડો
પણ સ્ટુડિયો હાલ નહીં લઈ જવાનો.
સ્ટુડિયોમાં લઈ જઈએ.
તો પેલા એનો આપણે ડેમો કરાવીને આપણે કેવું ગાય છે પેલા જોવું પડશે આપણે.
હા,
હાલ તો સાદું જ ગવરાઈએ, બધું સાદું જ કરશું હાલ તો.
હા, સાદું સાદું
હેરો,
પછી નવું કરીએ કોક.
લે હેડો.
હા, પછી આગળ એને કોક કરીએ.
અમિત ઠાકોર નામ બનાવીએ પછી.
હું શું કહું, હાલ આ રીએ આપણે સાદું કરી, બરોબર?
બરોબર, પછી સ્ટુડિયો લઈ જવાનું.
પછી સ્ટુડિયોમાં લઈ જઈશું, બરોબર ને?
અત્યારે તો ડેમો જ ચલાવવાનો અત્યારે.
હા, એટલે
આ દેશી ડેમો પેલો
લેડો.
હાલો માઇક ટેસ્ટિંગ હાલો.
માર્કેટમાં કરવાનો. જો હેલો કલાકાર. હમ
હો તેરી ધીરે સી ધીરે હાથ મારે રે ધીરે રી ધીરે સી ધીરે હાથ મારે રે ધીરે રી ધીરે સી ધીરે હાથ મારે રે ધીરે. તો કામ કરો, કામ કરો, આપણે ગરબા ચાલુ કરો. ગણેશ દેવા કરું તારી સેવા, હો ગણેશ દેવા કરું તારી સેવા, ગણેશ દેવા કરું તારી સેવા. ગવારા ગોમ મોહ મુતો જ્યોતો, કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે મારી પધારો રે. હે હે શંકર જલ્યા રે કેવાય, હે મારો ગોરીયો જલ્યા રે કેવાય. હો સીધી સીધી આયો બાપા Ganpati આયો.
<laughs> No, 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 no.
બાપા વાહ વાહ, નવું ગાઈ ગયેલી.
<laughs>
હું કેમ કરી ભૂલા ગોરી તને કેમ કરી ભૂલા, કાળજે મારા કાળજે મારા કેવા રે લખોના, ગોરી તને કેમ કરી ભૂલા. દલ રે વાગ્યા ગોરી તને દલ રે વાગ્યા હો, કાળજે મારા કાળજે મારા કેવા રે લખોના, ગોરી તન કેમ કરી ભૂલા. હે ગુમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, ગવારામાં વાતો થાય તો મૂંઝાવાનું નહીં. અરે ચર્ચા જેની થાય જેને પરચા હોય ભાઈ, ચર્ચા જેની થાય જેને પરચા અડ્યા હોય. ઓ ગવારાની બસ હાવ ખાલી ખાલી આઈ, ગવારાની બસ હાવ ખાલી ખાલી આઈ. તમે ના દેખોનો બારીએ બારીએ ગોતી આયો, તમે ના દેખોનો બારીએ બારીએ ગોતી આયો. હે હે રજવાડી છીએ અમે મોન બેરરીએ, રજવાડી છીએ અમે મોન બેરરીએ. ગવારાના ઠાકોર અમે કહેવાઈએ, ગવારાના ઠાકોર અમે કહેવાઈએ. અરે ગોમે રે ગોમમોય બે બુમરે પરાવીએ, ગોમે રે ગોમમોય અમે બુમરે પરાવીએ. માથા બારે ઠાકોર અમે કહેવાઈએ, માથા બારે ઠાકોર અમે રે કહેવાઈએ.
એક એક અમારી ફરમાઈશ વાળું ગીત ગયો, અમારે ત્રણનો ભાઈબંધીનું.
શું કયો?
હા ભાઈ છે, મોટા ભાઈ, પણ ભાઈબંધોનું ગીત ગયો.
જબરજસ્ત ગાય સાહેબ હો, બૂમ પડાવી દીધી હા અમિત ઠાકોરને તો.
હા, વાંધો નહીં.
સાઈડમાં આવતા થોડા પાછા આવો યાર, તમે તો છેક અંદર જતા રહો.
હા તાન તો ફરમાઈશનું નામ તો દો.
શક્તિપા નામ દેજો જબરોબાને રમણભાઈ, રમણભાઈ કે તો વાંધો નહીં.
હમ
અને આ જબરાબાની જબરી વેરા માતા લાઈએ, શક્તિબાની જબરી વેરા માતા
હા, શું વાત કરો છો?
વાહ વાહ વાહ.
લાઈ, રમણબાની જબરી વેરા માતા લાઈ. એમ ને એમ ભાઈ અમે તને કલાકાર બનાય નહીં, એમ ને એમ ભાઈ અરે સ્ટાર બનાય નહીં.
હા
આવજે મારી આ ભાઈઓની માતા આવો ન, મને સુપરસ્ટાર મારા ભાઈઓએ બનાયો. ને મારા ભાઈઓ મને એમ કહેતા હતા તને આગળ અમે તને લઈ જશું. હું તો હજી માગી માગીને તારા કાઢતો તો, અત્યારે મને સુપરસ્ટાર બનાવી દીધો. વગાડો વગાડો.
હા,
એ પાવાગઢ મોટો છે દરબાર, બેઠી મારી હે મહાકાલી માનવી સરકાર. બસ થાકી ગયો.
એક લાવ ગઈ નાખો. હું
જબરજસ્ત ગો છો તમે તો, બૂમ પડાવી દીધી.
હા ગઈ ગા રામું વગાડું
આમ તમને જો આવડે છે તે મંડ્યા છો.
શું ગઉં કયો
જે ગાવો એ ગો.
ભજન કહો ભજન, તમને તો ભજન હારો આવડે છે.
ભજન ગઈ નાખો.
હો ભાઈ હારો, હવે તમને હું ગવડાવી દઈએ હમણાં.
એવી રોત અંધારી સતીને વાયક આયા હો, એ જી મારે જાઉં રે હે ધણી ના દર બારમો, ઓ એવી રાતો અંધારી સતીને વાયક આયા હોજી. હવે રમણભાઈ ગીત ગાય છે અમારે. લાવું વગર
લાવો ભાઈ, લાવો લાવો ભાઈ લાવો.
છક્કો માર્યું.
લટકો મારજો. તો શક્તિબા દોઢાડીને મંડે ઢોલ ના પોઈ નાખો મારો, જોજો પાછા. એ રજવાડી સિંહે અમે મોન ભેર રહીએ, રજવાડી સિંહે અમે મોન ભેર રહીએ, જવાડાના ઠાકોર અમે કેવઈએ.
કાના ઠાકોર.
માથા બારે ઠાકોર અમે કેવઈએ, માથા બારે ઠાકોર અમે કેવઈએ, જવાડાના ઠાકોર અમે કેવઈએ.
હા હા
હા મારો પાછી
અમે જબરો ભાઈ આવશી ભાઈ.
આપણને આવતી
લે ભાઈ,
આ ના ના ઉભા લે, આપણે બરોબર છે. આ કલાકાર ના લઈ યાર, આપણે તો કલાકાર ને ગાવા આપણે
લાવો તમારે લઈ લો.
ગાય ગાય યાર.
આ તો મોજમાં આવી જાય બરોબર છે. બે ઘડી આપણે ગયો.
હું ગયે, મારો સમય હશે તારે ગઈ કાઢી.
હો મેલીને ગઈ તું એકલો,
હવે લ્યો.
હા ભાઈ વાહ.
આજ નથી તારી હાજરી.
હા,
મેલીને ગઈ તું એકલો, આજ નથી તારી હાજરી. આજ વિહરતી નથી તારી મારી ઓખમાં પોણી આવ્યું.
બસ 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 બસ, હાલો. થાક લાગે બધો બધો વગાડી વગાડી દે.
જબરજસ્ત ગોતો ભાઈ,
મસ્ત ગયા તમે હો.
જબ્બર ગાય હો, તમે સ્ટુડિયોમાં ચાલી જજો.
જબરજસ્ત છક્કો મારી તું તો એકદમ ઝટકો, એક ઝટકો.
યો
અમિત ઠાકોર ભાઈ જબ્બર ગાય છો,
લે છોકરા, બધું મૂકી દેડો.
લ્યો, આ ઓર્ગેન તમારું પકડ્યું આગળના. ઓહો, પરાના ટોટિયા પર હાચવી મૂકી દેજો. આ તો ડેમો હો, દેશી ડેમો.
આવો આવો, આપણે ઘરે બેહો. આવો બેહો.
તાપ તાપ થઈ ગયું. જબરજસ્ત ગાયો હો કલાકાર.
હું તો યાર મોજમાં આવી ગયો, પેલી મિલીને ગઈ એવું ગીત આવ્યું ને તે હું તો હું તો મોજ તારે
જબ્બર ગાય હો, પણ જબ્બર ગાય યાર. હું આ સ્ટુડિયોમાં જબ્બર લાગશે હો. અરે
અરે મલારે તમે જબ્બર કહો યાર, ગવાયાના માથા ભારે કેવાય.
તાર જોરદાર નહીં ગાતા ઓણે તારે. અરે ઓણે અવાજે અવાજે આવ્યો પાછો.
જબરજસ્ત ડાયલોગ મારી દીધો, એક નંબર.
તારે
હા, તમે બે બૂમ પડાવશો લાગો ખરા.
હું શું કહું,
પરાઈશું અમે બૂમ પરાઈશું.
હા, તો સપોર્ટ કરશું
સપોર્ટ અમે બે ભાઈ સપોર્ટ તો ફૂલ કરશું, બરોબર?
હા, તમે સપોર્ટ કરજો ખાલી, અમને કીધું.
હા, તમે બે ભાઈ જ છો, અમે તારા ટેન્શન નહીં લેવાનું, બરોબર?
તમને લાવવા જ છે, તમે માર્કેટમાં
વાંધો
તારે
લાવવા જ છે
નહીં,
આપણા નોરતો વરતો મોડલ મળે તો અમને આપજો પાછા.
ફાઇનલ યાર, તારે તમે તમને જ કે બીજે જો કહેતા અમે તમને ના લઈ જતા.
સો ટકા. હો, અમે તમે રોજ ઉઠાવશું અમે.
ઓવા
હા તો તારે
હા, તો અમને ખબર નથી કે તમે આવું કહો હો. આ ભાઈ મળ્યો એટલે તારું એ પોલ ખુલી ગયું.
અને તમે કદી કીધું ને હંગાત તમને લઈ જતા ખાલી, પણ તમે આવું જો કીધું કે હું કહું છું. આ તો આજે વાળી શિખર શું થઈ ગયું, મેં કીધું માઇક પકડાઈ દે રમણભાઈ.
હા, અમે ગરીબોને સપોર્ટ કરવો પડે યાર, ફૂલ સપોર્ટ કરવો પડે.
તારે
સપોર્ટ કરવું પડે.
એનું નસીબ હે આપણા જોડી આપવાનું. આમ તો કલાકાર થઈ ગયો સો ટકા. ત્રણસો પર હજાર પ્રોગ્રામ નેસું નહીં આવે તારું.
વાંધો નહીં, તમારા દયાથી આટલા પોક્યું અમુ.
ઓહો,
ભગવાન નહીં, ભગવાન નહીં,
અમારી દયા નહીં, ઉપરવાળાની દયા.
તારે અમે તો મોણસ છીએ, ભગવાન નહીં.
કાળા મોથાના બોડા છીએ અમે તો. કાળા તો આજ છીએ કાલ નહીં.
હા, શું કહેવાનું ભાઈ, આપણે ભગવાનની દયા.
વાત સાચી, ભગવાનના હાથમાં છે બધું.
તારું નસીબ ખુલી ગયું.
હા, જો તું રમણભાઈ ની એકડો એરિયા ભૂલી ગયા, પણ ભગવાનને તને લખી દે તું બધું જુગાડ આટલા જ આવી ગયો ને.
આ પર સેવ વળી ગયો ને એટલે સમજી લે ને મહેનત આપણી પાછી થઈ ગઈ.
હા, લેવા
હમ
પણ શેર પાડ્યા વગર કશું નહીં.
તાણે હું આવું તાણે
તો અડ્યા
હવે અમે જઈએ અમે.
ગમો
ગમમાં જઈને કહ્યો
ગમો લઈ ગયા ભાઈ, ગમો બતાવી હેડો.
ગોમ અમે નહીં, કાલે જ અમે એન્ટ્રી કરવાના છીએ.
અમે ઓય જ રાખવાના આપણા ઘરે, તો અમારે ભેગું જ રહે, બરોબર? ચિંતા નહીં કરતા, તારે ઓય જ રહેવાનું.
હવ
હા, કોઈ ખાવું પીવું ને આપણે હોય રવાનું, બરોબર.
શું કહેવાનું ભાઈ? બસ હેલો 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 હેલો.
વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આવી ગયા તમારા ડુપ્લિકેટ બંકાઓ.
આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરો છો ને એવું કરતા રહેજો કાયદેસર.
ને આ મારા વિડીયો આવી જાય નવા અંદાજમાં.
અને જોજો વિડીયો, મનોરંજન માટે વિડીયો નવો જ આવશે કાયમ માટે.
જય માતાજી.
જય માતાજી.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.